નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જયેન્દ્ર પટેલ, ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાંથી છીએ. મિત્રો, આજે તારીખ છે બાર બાર બે હજાર ચોવીસ અને આપણે આવ્યા છે જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ખુંભડી ગામે. અહીંયા ખેડૂત મિત્રએ તુવેર અને ચણાની અંદર કેસરી ફોસ અને યુમેક્સ પાવર, જે આપણે જોડી નંબર વન કહીએ છીએ, એ વાપરેલું છે. તો ખેડૂત સાથે આપણે સીધી ચર્ચા કરશું કે એમને કેવું પરિણામ લાગ્યું અને વત્તા જે પાછલી બાજુ તમને દેખાય છે શું ભાગ પડી ગયા છે, કેવી રીતે એમને ભાગ રાખ્યા છે, એમની ચર્ચા એ કરશે. નમસ્તે, તમારું નામ અને મોબાઈલ નંબર બોલી દેજો.
નમસ્તે સાહેબ, મારું નામ રમેશ દેવાયતભાઈ ઘોડાદરા, ગામ ખુંભડી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર બાણું છ ત્રેપન સાઠ ત્રણ ઓગણત્રીસ.
રમેશભાઈ, તમે જે આ બંને જોડી નંબર વન ઉત્પન્ન કેસરી ફોસ અને યુમેક્સ પાવર, આ બંને જે તમે વાપર્યું છે એ કયા કેટલા ડોઝથી વાપર્યું છે?
એ અઢી વીઘામાં બે વાપરેલું છે.
આ અઢી વીઘામાં ચાર કિલોની એક બેગ અને આ પચાસ કિલો, બરાબર છે, ડોઝ પ્રમાણે.
ચાર અને પચાસ કિલો. હા,
તો તમે આ તુવેરમાં અને જે ચણામાં વાપર્યું છે તો એની એક અમને સ્ટોરી કહેજો કે ભાઈ કઈ રીતે વાપર્યું છે, કઈ રીતનું છે.
તુવેરમાં આ ટૂંકો ચા દેખાય ને, આમાં મેં આ ત્રણ હારમાં નથી નાખ્યું, અહીંથી આ નાખેલું છે.
હા, આ બાજુ નાખેલું, આ બાજુ નથી નાખ્યું.
આ આ બાજુ નાખેલું, આ બાજુ રિઝલ્ટ જોવા માટે મેં નાખ્યું હતું અને જોરદાર રિઝલ્ટ મળ્યું.
આ દેખાય જ છે, ડિફરન્સ બહુ સરસ છે.
હા હા,
તો કઈ રીતે તમને શરૂઆતથી ઉગવાથી માંડીને છેક સુધી કઈ રીતનું પરિણામ
આનો ઉગાવો જોરદાર છે. ચણામાં મેં આવી રીતના જોડી વાપરી એમાં.
જેમાં જોડી વાપરી છે ચણામાં?
હા
હમણાં આપણે થોડી વાર પહેલા ચર્ચા થઈ હતી, ચણામાં તમારી પાસે ઓટોમેટિક છે, મતલબ જીપીએસ સિસ્ટમ વાળું છે, એટલે બધું એક સરખા જ દાણા પડે.
હા હા હા, જીપીસી. હા, એક સરખા દાણા.
એમાં ઉગાવવામાં કઈ રીતનું છે? નથી નાખ્યું,
એમાં ઉગાવો હજી ખાતર નથી નાખ્યું ને એમાં ઉગાવો ઓછો છે.
આપણે જોવા જઈશું હમણાં.
હા હા, અહીંયા આ તુવેરમાં વાવેતર કરેલું છે.
અને આ ડિફરન્સ અહીંયા તો દેખાય જ છે, આ ભાગમાં નાખેલું.
આ ભાગમાં હે, આ ત્રણ ભાગમાં, આ ત્રણ કટકામાં નાખેલું છે.
હા, અહીંથી આ બાજુ નથી. આપણે થોડો કેમેરો એના પર પછી ફેરવીશું. બીજું શું કહેવા માંગશો ખેડૂત મિત્રો?
સાહેબ, હું તો બધા ખેડૂત મિત્રને કહું છું કે ઓર્ગેનિક આ વપરાય, આ સસ્તું ને સારું, આનું રિઝલ્ટ જોયું એટલે વપરાય એમ.
બરાબર, તમારું જોઈ અને ગામમાં કોઈ લઈ આવ્યું હોય એવું છે?
હા, આ બાજુ વાળાને ત્રણ ચાર જણાને સાહેબ એસપી લેટ વાવેતર છે, એસપી સાહેબ છે એને વવરાયું મેં નવ લખી.
કેટલા જણા એ થોડું લેટ વાવેતર હશે, તમારું જોઈને લઈ આવ્યા. એસપી સાહેબ પોલીસમાં હતા.
હા હા, એને નવ લખી મેં વવરાયું.
ઓકે, એમને બહુ સરસ.
પછી બાજુમાં હે એને વવરાયું.
બરાબર બરાબર
પછી મારા સાઠ સાઠ વીઘામાં હે.
બરાબર. આપણે હવે ચણામાં જઈશું અને કેવું પરિણામ છે એ જોઈશું.
હા,
એને મિત્રો, આમને ચણામાં મેં કીધું એ પ્રમાણે વાપરેલું છે, તો જે ભાગમાં હું ઊભો છું એ ભાગમાં એમને નથી નાખ્યું અને આ ભાગથી આ બાજુ બધે નાખેલું છે. તો ઉગાવાથી માંડીને અહીંયાથી ઓરમાં ખબર પડી જાય છે કે આ પાતળી ઓર દેખાય છે કે ઉગાવો એ રીતનો લીધેલો છે, અને અહીંયાથી થોડી જાડી ઓર શરૂ થાય છે.
બીજું કોઈ વસ્તુ એવી હોય જે કહેવા માંગતા હોય આ ખાતર વિશે અથવા કોઈ બીજી કોઈ?
આ ખાતર તો સારામાં સારું કહેવાય ને સાહેબ. આ જોવ ને તમે, આમાં વેત વેત નો ફેર છે કે આમાં ચેણો ક્યાંક ક્યાંક ઉગ્યો ને આમાં જોવ.
આ છે, આપણે નજીકથી જોઈએ, કેમેરો નજીકથી રાખશો તો ખ્યાલ આવશે કે આ ફેર છે અને જે ત્યાં ફેર નથી
હમ હમ
ઉગવામાં, કારણ કે નાખ્યું છે તો આપણે સિસ્ટમ વાળા વાવણિયાથી, એકદમ લેટેસ્ટ વાવણિયાથી, એટલે દાણા તો હરખા જ પડે.
એ વાવ વાવ દાણા તો હરખા પડે.
બરાબર, ઓકે. આ પરિણામ છે જોડી નંબર વન ઉત્પન્ન કેસરી ફર્સ્ટ અને યુમેક્સ પાવરનું. તો દરેક જણ આ જોડીને અપનાવો એવી મારી ખાસ વિનંતી છે અને ખેડૂતની પણ વિનંતી છે. નમસ્કાર.
આ શું કરો છો?
હમ?
રાસાયણિક ખાતર છોડો, ધરતીનું શોષણ નહીં, પોષણ કરો. જમીનની ફળદ્રુપતા વધારવા માટે ઓર્ગેનિક ખાતર ઉત્પન્ન અપનાવો, જેમાં છે ભરપૂર માત્રામાં કાર્બન અને પોષક તત્વો.
ઉત્પન્ન ખાતર
માટે જમીન બળવાન તો ખેડૂત.
ધનવાન. આપણી ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે
હવેથી તો ઉત્પન્ન ખાતર જ.
સેન્દ્રિય ખાતરનો રાજા utpannorganics ખાતર, જમીનની ગુણવત્તા અને પોષક તત્વોમાં કરે વધારો. ઉત્પન્નથી બનાવીએ આપણું ભારત, ઓર્ગેનિક ભારત.
ઓર્ગેનિક ભારત.
ઓર્ગેનિક ભારત.